નમસ્કાર, BTS ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર. મોદી સરકાર દ્વારા રજૂ કરાયેલ બજેટમાં સોના ચાંદીની ડ્યુટી પર 6% જેટલો ઘટાડો કરવામાં આવ્યો છે, જે જ્વેલર્સો માટે ખુશીના સમાચાર છે. તો આવો જાણીએ સુરતના જ્વેલર્સ સોનાના ભાવ વિશે શું કહે છે.
હાલ થોડા દિવસ અગાઉ મોદી સરકાર દ્વારા બજેટ રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં સોના, ચાંદી અને પ્લેટિનિયમની ડ્યુટી ઘટાડી 6% જેટલી કરવામાં આવી છે, જેથી જ્વેલર્સોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો અમારી BTS news ચેનલની ટીમ દ્વારા સુરતના જાણીતા જ્વેલર્સની મુલાકાત લઈ સોનાના ભાવ વિશે ચર્ચા કરવામાં આવી હતી. તો સુરતના જાણીતા જ્વેલર્સ દીપકભાઈ ચોકસીએ વાત કરતા જણાવ્યું કે મોદી સરકાર દ્વારા રજૂ કરાયેલ બજેટમાં સોના, ચાંદી અને પ્લેટિનિયમની ડ્યુટીમાં 6% ઘટાડો કરવામાં આવ્યો છે, જે જ્વેલર્સો માટે ખુશીના સમાચાર છે. તો ડ્યુટીમાં ઘટાડો થવાથી સોનાના ભાવમાં પણ 80,000 જેવો ફેરફાર જોવા મળી રહ્યો છે. પહેલા સોનાનો ભાવ 7,80,000 હતો, જે હાલમાં ઘટીને 7 લાખ જેટલો નોંધાયો છે. તો મહત્વનું છે કે હાલ તહેવારોની સિઝન પણ શરૂ થઈ ગઈ છે, ત્યારે સોનાના ભાવમાં ઘટાડો થવાથી સોનું ખરીદવા ઈચ્છતા ગ્રાહકો માટે પણ ખુશીના સમાચાર છે. અને તહેવારો બાદ લગ્નસરા પણ શરૂ થશે, એટલે લગ્ન માટે પણ સોનાની ખરીદી કરવા માંગતા ગ્રાહકો માટે આ સમય સારો છે. તો મહત્વની વાત એ પણ છે કે સોનાના ભાવમાં ઘટાડો વધારો થયા કરતો હોય છે, જેથી આગામી દિવસોમાં પણ સોનાના ભાવમાં ઉછાળો આવવાની પણ શક્યતા જ્વેલર્સ દ્વારા જણાવવામાં આવી છે.
જે ગવર્મેન્ટ દ્વારા જે નવું બજેટ બહાર પાડવામાં આવ્યું છે, તેમાં સોના ચાંદીના ભાવ ઉપર જે ડ્યુટી હોય છે એ ડ્યુટી પર 6% જેટલો ઘટાડો નોંધાવવામાં આવેલો છે. તો જેના કારણે જે જ્વેલર્સો છે તેઓમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો આપણી સાથે અહીં આપણે એક જ્વેલર્સ છે, તેમની પાસેથી જાણીએ કે આજે બજેટમાં જે સોના પર જે ડ્યુટીના ભાવમાં જે ઘટાડો થયો છે તેના કારણે તે લોકોને કેવી અસર જોવા મળી રહી છે.
સુરતથી ડી ખુશાલભાઈ જ્વેલર્સમાંથી દીપકભાઈ ચોકસી વાત કરું છું. આ વખતનું બજેટમાં અમારા જ્વેલર્સ માટે ખૂબ જ ઉત્સાહનો અને ખુશીનો માહોલ રહ્યો. આ વખતનું બજેટ અમે બધાએ ખૂબ જ વખાણ્યું છે અને ખૂબ જ સરાહનીય છે, કારણ કે આ વખતના બજેટમાં 6% ડ્યુટી, જે ગવર્મેન્ટની 16-15% જેવી ડ્યુટી હતી, એ અત્યારે ખાલી માત્ર સોના, ચાંદી અને પ્લેટિનિયમ ઉપર માત્ર 6% જેવી આશરે ડ્યુટીનું ભારણ હવે રહેલું છે. એનાથી સોનાના ભાવમાં ખૂબ મોટો ઘટાડો આવ્યો.
લોકો જે ઘણા વખત ત્યાં રોકાઈ રહેલા હતા, જેમણે સોનું ખરીદવાનું હતું, એ લોકોએ ખૂબ સારી રીતના અત્યારે ઉત્સાહથી સોનું ખરીદી રહેલા છે. આપણી ભારતીય સંસ્કૃતિમાં આગળ મેરેજીસ છે, દિવાળી પછીના મેરેજીસ અને દિવાળી જેવા તહેવારો જે આવી રહેલા છે, એમાં સોનાની ખાસ ખરીદી થતી હોય છે. એ માટે પણ અત્યારે લોકોએ અત્યારથી દિવાળી જેવું માહોલ બની રહેલું છે કે લોકોને જે ખરીદવાનું છે એ લોકો અત્યારે પહેલેથી ખરીદી રહેલા છે અને જેથી કરીને સોનાના આજે ઘટેલા ભાવનો લાભ લઈ શકે.
પહેલા કેટલો ભાવ હતો, અત્યારે કેટલો ભાવ છે?
એક વખત સોનાનો ભાવ 7,800 એટલે અંદાજિત 7,80,000 રૂપિયા સુધી પહોંચી ગયેલો હતો. આજે તે ઘટીને 7 લાખ ઉપર આવી ગયેલો છે, એટલે કે 10% ઉપરનો ઘટાડો અત્યારે સોનામાં છે. તો લોકો માટે જે ઘણા વખત ત્યાં રાહ જોતા હતા એ બધા માટે એક ઉત્સાહનો માહોલ બન્યો છે અને અત્યારનો ભાવ ખૂબ જ રાઈટ ભાવ કહી શકાય. લોકો ખૂબ સારા પ્રમાણમાં ખરીદી કરે છે.
જી, આજે ભાવ ઘટેલો છે એ 24 કેરેટ, 22 કેરેટમાં કેવી કેવી રીતના ભાવમાં ડિફરન્સ આવે?
હા, અત્યારે આપને જે મેં ભાવ જણાવ્યો એ 7 લાખ રૂપિયા એ 24 કેરેટનો ભાવ છે. 22 કેરેટનો ભાવ અંદાજિત 6,000ની આજુબાજુમાં ગણી શકાય, 6 છ 62,000 રૂપિયા જેવું, એટલે અંદાજિત 62,000 રૂપિયા જેવો 22 કેરેટનો ભાવ છે. પછી 18 કેરેટનો અને 14 કેરેટ, અત્યારે ભારતમાં આપણે સોનાના ભાવ વધવાથી 14 કેરેટની જ્વેલરી પણ ખૂબ સારી ચાલી રહેલી છે, એટલે અત્યારે 14 કેરેટના પણ ભાવ અમે લોકો આપતા થયેલા છે. તો આ રીતના સોનાના ભાવમાં અલગ અલગ ભાવમાં અલગ અલગ વેરિએશન હોય છે.
જી, અત્યારે જે તહેવારોની પણ સિઝન છે, જે એ સમયમાં જે અત્યારે ભાવમાં ઘટાડો થયો છે, તો ગ્રાહકોમાં કેવું રિસ્પોન્સ મળે છે?
આપણે જેમ કહેવાય ને કે સોના પે સુહાગા, એવી વાત થઈ બનેલી છે કે અત્યારે ભાવ ઘટેલો છે અને કસ્ટમરને લેવાનું જ હોય છે. દિવાળીનો માહોલ એટલે આપણા બધા <clears throat> બધા લોકો માટે એક ખરીદીનો માહોલ બનતો હોય છે. લોકો આ ટાઈમે ખાસ પુષ્ય નક્ષત્ર, ધનતેરસ, શરદ પૂર્ણિમા અને નવરાત્રિ, આ બધા સારા સારા દિવસોમાં લોકો ખૂબ સારી રીતના સોનાની ખરીદી કરતા હોય છે. તો અત્યારે ભાવ ઘટવાથી લોકો અત્યારે બુકિંગ કરાવી રહેલા છે. લોકો જે ઘણા વખત રોકાયેલા હતા એ અમને લોકોને આ અત્યારે ચોમાસાના સિઝનમાં આમ થોડી ઘરાકી ઓછી હોય તો ઘરાકીનું પ્રમાણ પણ થોડું વધી ગયેલું છે. એટલે લોકો જે રાહ જોઈને બેઠેલા હતા કસ્ટમર માટે ખૂબ જ સારું થયું અને ભાવ ઘટવાથી લોકો ખૂબ સારા પ્રમાણમાં બુકિંગ અને ખરીદી કરી રહેલા છે.
જે ભાવમાં ઘટાડો થયો છે તો કસ્ટમરોને શું કહેશો આપ?
ઓવરઓલ જોવા જાય તો આ ભાવ જે ઘટાડો છે એ આપણી સોના ઉપરની ડ્યુટીના ભારત સરકાર દ્વારા ડ્યુટીમાં જે ઘટાડો કરવામાં આવ્યો એ એના હિસાબે થયેલો છે. ઇન્ટરનેશનલ માર્કેટ જે છે હજી ત્યાં ત્યાં સ્ટેબલ છે, ઉલટાનું 1% જેવું ઇન્ટરનેશનલ માર્કેટ વધેલું છે. પણ ઓવરઓલ અત્યારે થોડું એવું લાગે છે કે માર્કેટ થોડું ડાઉન આવશે.
ટૂંક સમયમાં જ અને પછી જે માર્કેટમાં આપણે વાત છે એ મુજબ 8,00,000, 8,50,000 રૂપિયા જેવું માર્કેટ ફરીથી પાછું સ્ટેબલ થશે અને સોનાના ભાવમાં ખૂબ મોટો ઉછાળો આવશે.
સોનાના ભાવમાં જે ઉછાળો આવશે એ કેટલા ટાઈમ પછી આશરે આમ આવશે?
હા, અત્યારનો જે માહોલ જોતા અત્યારે જે ડ્યુટીનું પ્રમાણ ઘટેલું છે, એની સામે ઇન્ટરનેશનલ માર્કેટ થોડું શાંત છે, તો હમણાં થોડો સમય આ રેટ સ્ટેબલ રહેશે અને પછી પાછો ઉછાળાની શક્યતાઓ છે.
જી, આપણે જો સુરતના એક જાણીતા જ્વેલર્સ સાથે વાત કરી, તેઓએ જણાવ્યું કે જે ભારત સરકાર દ્વારા જે હાલનું જે બજેટ રજૂ કરવામાં આવેલું છે તેમાં સોના, ચાંદી તેમજ પ્લેટિનિયમ પર જે 15થી 16% જેટલી જે ડ્યુટી હતી તે ઘટાડીને 6% જેટલી કરવામાં આવેલી છે, જેના કારણે જ્વેલર્સોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. પરંતુ સાથે જે સોનાના ભાવ જે 7,80,000 જેવા હતા તેના બદલે ઘટીને અત્યારે 7 લાખ જેવા થઈ ગયા છે, જેથી જે હાલમાં જે તહેવારોની પણ સિઝન ચાલી રહી છે તો ગ્રાહકોને પણ અત્યારે આ સમયમાં સોનું ખરીદવા માટે ખૂબ જ સારું માનવામાં આવી રહ્યું છે, કારણ કે ગમે જે આગામી દિવસોમાં ક્યાંક ને ક્યાંક પાછો સોનાના ભાવમાં ઉછાળો થવાની પણ શક્યતા છે. જેથી જે તહેવારોની સિઝન છે, જેને અનુરૂપ અત્યારે જે લોકો જે છે, જે લોકોને સોનાની જ ખરીદી કરવાની છે તે લોકો હાલનો આ સમય સારો હોવાથી અત્યારે સોનાની ખરીદી કરી શકે છે. કેમેરામેન યાસીન મેમન સાથે રશ્મિ રાણા, BTS news.